એક નેતાજી એક ગામથી બીજા ગામ જતા હતા. એમાં રસ્તાની અંદર એક ખેડૂત ખેતીનું કામ કરે એટલે નેતાજી ભાળી ગયા, એટલે ખેડૂતને મળવા ગયા એને કે શું વાવ્યું છે? ખેડૂતે જોયું આમ કે આ તો નેતાજી છે. નેતાજી એટલે પોલિટિશિયન એમ, ઓલા નેતાજી નહીં, ભારતની આઝાદીમાં એ નહીં. એટલે કે જો નહીં, સોનાના મોતી વાવ્યા છે એ કે હા, તો કે કેટલા ટાઈમે પાકે? કે અઢી ત્રણ મહિના જેવું થાય અને વરસાદ સારો હોય તો આમાં ઉત્પાદન સારું આવે. કેટલુંક આવે? તો કે આમાં સિંગુનો જેવો બેહારો, સારું વરસ હોય, હોળાની વરસ, તો આની અંદર સિંગુની અંદર બબે બબે મોતી પાકે, એ પચાસ સાઠ સિંગુ આવે એ કે, એટલે સો બસો જેટલા મોતી પાકે. આવી વાત કરી એટલે ઓલા નેતાજીને તો શું છે, મગજની અંદર ગલગલિયા મીના થવા. પણ ખેડૂતે પહેલાં સ્પષ્ટતા કરી દીધી, પણ આમાં એ કે ભાગમાં એ કે આઠથી નવ મોતી આવે એ કે, બાકીનું બધું ખાતર, બિયારણ, પાણી, પોતર, મજૂરી આમાં બધી વહી જાય કે, નબળું વરસ થયું હોય તો બધું માથે પડે. આ વાત સાંભળી અને આ પાછા એ નેતાજી બધી વાતો ગોળા ફેંકના મેદાનની અંદર ખેલાડીઓ જે હોય એને સંબોધીને આ બધી વાતો કરતા. આ વાત સાંભળી મને એક વાર્તા યાદ આવી કે એક મૂર્ખાઓનું આખું ગામ હતું, આખું ગામ મૂરખ, અને એમાં એક રે વહતા બાપા. ઘણા સાંભળી છે વાર્તા. તો વહતા બાપા એ ગામમાં ના સરપંચ બનાવ્યા એને. મૂર્ખાઓનું ગામ, સરપંચ વહતા બાપા, એટલે બુદ્ધિમાં તો કેવું ન પડે. એક દિવસ ચોમાસાનો ટાઈમ, શ્રાવણ મહિનો, ધીમો ધીમો વરસાદ ચાલુ, ઓટે પાંચ છ જણા બેઠા હતા. એવામાં ક્યાંકથી દેડકું ઠેકડા મારતું મારતું આવ્યું. એટલે એ ઊભા થઈને જોવા ગયા કે આ હાળું કયું જનાવર નીકળ્યું. બધા પોતપોતાની રીતે અટકળું મારતા હતા. એમ કરતાં કરતાં લગભગ પોણું ગામ ભેગું થઈ ગયું. એમાં એક ભાઈએ કીધું કે મને એ કે એવું લાગે છે આ કંઈક બીજા દેશની ભેંસ હોય તો હોય. બીજો કે ના ના, ભેંસ તો નથી લાગતી કે, કેમ કે ભેંસ હોય તો અહીં પૂંછડું હોય અને પૂંછડું નથી કે. એટલે હા, એ કે પૂંછડું નથી કે, એ વાત સાચી કે. તો વળી બીજો કે યાર મને તો હાથી લાગે છે. તો ઓલો પાછો નિરખીને જોવે કે હાથી નથી કે. તો તને કેમ ખબર પડી કે હાથી હોય તો સૂંઢ તો હોય ને? કે હા, સૂંઢ નથી કે. તો કોઈ વળી કે આ જોવામાં તો લાગે છે કે આ રોજડું હોય કે. કે પણ રોજડું હોય તો એના કાન હોય મોટા મોટા હોય, કાને નથી કે. હા, એના કાન નથી. આમ કરતા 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 કહેવાય છે તે લગભગ હાંજક થવા આવી. એટલે એમાંય કોઈ ખારો માણા હોય મૂર્ખામાં, એણે કીધું, એલા ભાઈ, ડખા કરવામાં ખોટા ખોટા, બોલાવો વહતા બાપાને, આટલે આગળ ઘીના ઠામમાં ઘી પડી રહે. એલા હા, એ હાસું હોય કે બોલાવો બોલાવો વહતા બાપાને. બોલાવો વહતા બાપાને. આવ્યા. એનો તો પાછો આમ માન મોભો હોય ને, આવ્યા એટલે બધા માફ કરી દીધો અને વહતા બાપા ત્યાં વૈસે ગયા, જ્યાં ડેડકો ઊભો હતો ત્યાં આમ કહીને આમ ઊભા રહ્યા અને જોયું ડેડકા સામે, ઘડીક નિરીક્ષણ કર્યું, કંઈક વિચારતા હોય એવું કર્યું. પછી જે બધા ઊભા હતા એની સામે આમ જોયું ચારે બાજુ આમ જોઈને કીધું કે મૂર્ખા હોય કે આ આ કયું પ્રાણી છે એ તમને એટલી ખબર ન પડે કે એવડા મોટા થયા તમે? તો કે બાપા, ખબર ન પડે એટલે તો તમને બોલાવ્યા. એ કે લઈ આવો ફલાણા ભાઈના ઘરેથી સૈણ, એ કે નાખો, એ કે આપણી સૈણ જો સણવા મળે તો સમજી લેવું શેકલું છે અને ખાવા મળે તો ખિસકોલી. વાતમાં છે શું એ કે એમ કહીને તો વયા ગયા. એટલે બધાએ કીધું, જોજે આમાં આપણને ક્યાંથી ખબર પડે એ કે, એટલે તો આપણે વહતા બાપાને બોલાવ્યા હતા, બુદ્ધિ તો વહતા બાપાના બાપની હોય કે. આ વાત છે બધી.
有人。